જય માતાજી મિત્રો, આજે અમે પહોંચી ગયા હતા ફાસરિયા. ફાસરિયા ધામ એટલે સામત આપાનું ધામ. ત્યાંની અંદર જ જતાં એટલું બધું ગાયોનું ચિત્ર દોરેલું હતું અને મસ્ત મજાની ગાયોનું ચિત્ર, એક ગાય પણ ઊભી હતી, એની ઉપર પંખો ચાલુ છે. તો એવું એવું સરસનું એક ધામ છે જે આટલું સરસ મંદિર છે. તમે જોઈ લો લાઇટનું ડેકોરેશન, તમે એટલું સરસ ડેકોરેશન કરેલું છે. જ્યાં ચારે બાજુ મેં કેમેરો ફેરવો ત્યાં તો એટલા રંગીન ચિત્ર, જે બાપુની પ્રતિમા પણ હતી. અહીંયા તમે પણ આવી શકો છો, એટલું સરસ જગ્યા છે. અને મંદિરે ઉપર જતા એક વરાજો ત્યાં ફોટોશૂટ કરી રહ્યો હતો. ત્યાં મેં એને ત્યાં મને એવું થયું કે હું પણ એનો થોડોક ફોટોશૂટ કરી લઉં. ત્યાં ઉપર તો એટલી બધી પ્રતિમાઓના ચિત્ર દોરેલા હતા. બુદ્ધ અવતાર હતો, નકળંગ અવતાર, મચ્છ અવતાર, કચ્છપ અવતાર, પછી વરાહ અવતાર, નરસિંહ અવતાર, વામન અવતાર, પરશુરામ અવતાર, રામા અવતાર, કૃષ્ણ અવતાર, બુદ્ધ અવતાર, નકળંગ અવતાર અને મત્સ્ય અવતાર. એટલા પછી ત્યાં તો નીચે જતા મોટો જબર બેલ હતો. મને તો બેલ વગાડતાની સાથે પાછળ જોઈએ તો મસ્ત ચિત્ર દોરેલું હતું, જ્યાં નકળંગનાથ એટલે કે વેલનાથ બાપુની જે પ્રતિમા દોરેલી હતી અને નવનાથનું ચિત્ર દોરેલું હતું. પાછળ જોયું તો વિષ્ણુ શંકર ભગવાન ને પાર્વતીજીનું ચિત્ર દોરેલું હતું. એવા સારા અહીંયા સુવાની પણ બાળકોને વ્યવસ્થા કરવામાં આવી હતી, ઘોડિયાની. આવું મસ્ત મજાનું મંદિર જ્યાં તમે પણ આવી શકો છો. તમે પાછળ જોઈ શકો છો લાઇટિંગ બાઇટિંગ એવું સરસ.